પ્રશ્ન નંબર આઠ છે કે પ્રવાહી દ્રાવણમાં ત્રણ પ્રવાહી છે, એ, બી અને સી. એના મોલ અંશ તમને આપી દીધા ઝીરો પોઈન્ટ ત્રણ, બી ના મોલ અંશ તમને આપી દીધા ઝીરો પોઈન્ટ બે અને સી ના મોલ અંશ શોધો. અરે વાહ, ગજબનો ક્વેશ્ચન. તમને મેં કીધું તું કે દ્રાવણની અંદર દ્રાવણમાં રહેલ તમામ ઘટકોના રહેલ તમામ ઘટકોના ઘટકોના મોલ અંશનો સરવાળો મોલ અંશનો સરવાળો કેટલો થશે? એક થશે. સરવાળો કેટલો થાય? એક થાય. રેડી? તો એનો અર્થ એવો થયો X of A plus X of B plus X of C is equal to આવશે વન, બરાબર? તો ઝીરો પોઈન્ટ ત્રણ વત્તા ઝીરો પોઈન્ટ બે મોલ અંશ of C is equal to one, તો X of C is equal to one minus point five, તો અહીંયા આવશે પોઈન્ટ ફાઈવ. પોઈન્ટ ફાઈવ તમારો આવશે જવાબ. Right, option number one zero point પાંચ આવે છે જવાબ. ક્લિયર?